નર્મદાથી મહત્વના સમાચાર, પાણીની આવકમાં વધારો ઘટાડો થતા 15 પૈકી 5 દરવાજા બંધ કરાયા. સરદાર સરોવર નર્મદા ડેમ પર પાણીની આવકમાં ઘટાડો થયો છે. હાલ ડેમના 10 દરવાજા 1.40 મીટર ખોલી 1 લાખ ક્યુસેક પાણી છોડાય છે. પાવર હાઉસ મારફતે 45,000 ક્યુસેક પાણી છોડાય છે. નર્મદા નદીમાં 1,45,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમ પર પાણીની આવકમાં ઘટાડો થયો છે, કારણ કે પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીની આવકમાં ઘટાડો થતા 15 પૈકી 5 દરવાજા બંધ કરવામાં આવ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, પાણીની આવકમાં ઘટાડો થતા 15 પૈકી 5 દરવાજા બંધ કરવામાં આવ્યા છે, શું અપડેટ મળી રહી છે?
જી, આપને જણાવી દઉં કે બપોરના 12 વાગ્યા 11 વાગ્યા પછીના જે આંકડા આવ્યા છે તેમાં ઘટાડો આવ્યો છે અને પાણીની આવક જે છે તે 46,175 ક્યુસેક છે. જે આવક છે તે ઘટી ગઈ છે. સાથે પાણીની જે આવક છે તે 1,66,626 ક્યુસેક છે, એટલે પાણીની જ આવક વધારે છે. હાલ 10 દરવાજા ખોલવામાં આવે છે, પરંતુ આ દરવાજા સાંજ સુધીમાં કદાચ બંધ કરી દેવામાં આવે, કારણ કે પાણીની આવક સતત ઘટાડો થઈ રહ્યો છે. 46,000 ક્યુસેક પાણીની આવક એટલે ઘણી માત્રામાં ઓછી થઈ ગઈ છે. ઉપરવાસમાંથી પાણી આવતું જે કેચમેન્ટનો નર્મદા કેચમેન્ટનો વિસ્તાર છે તે વિસ્તારમાં વરસાદ ઓછો થયો છે અને ઉપરવાસમાંથી જે મધ્યપ્રદેશના જે ડેમો છે તેમાંથી પાણી જે છોડવામાં આવતું હતું તેમાં પણ ઘટાડો થયો છે. એટલે પાણીની આવક જે છે તે ઘટી છે અને જેના કારણે ડેમની જળ સપાટી જાળવી રાખવામાં આવી છે. હાલ નર્મદા ડેમ જે છલોછલ ભરાવામાં હજુ 1.5 મીટર ઉપર બાકી છે. 24 કલાકમાં જે સપાટી છે તે વધવાની ઓછી થઈ છે અને પાણીની આવક ઓછી થતાં નર્મદા ડેમની જળ સપાટી જાળવી રાખવા માટે તંત્રના અધિકારીઓ તમામ મોનિટરિંગ કરી રહ્યા છે. પાણીની જ આવક છે તે જાળવી રાખવામાં આવી છે. 1,66,000 ક્યુસેક છે, એટલે હવે ડેમની સપાટી વધે નહીં, કારણ કે ડેમની આવક ઓછી છે અને જાવક વધારે છે, એટલે જે ડેમની સપાટી છે તે જાળવી રાખવામાં આવશે. હજુ નર્મદા ડેમ છલોછલ ભરવામાં તંત્ર જે રાહ જોઈ રહ્યું છે, કારણ કે ઉપરવાસમાંથી કેટલું પાણી છોડવામાં આવે, ગમે ત્યારે કેટલો વરસાદ પડે તેના ઉપર નજર રાખવામાં આવી રહી છે. હાલ તો જે નર્મદા ડેમ છે, નર્મદા ડેમ ધીમે ધીમે ભરવામાં આવી રહ્યો છે. હજુ 1.5 મીટર જેટલો છલોછલ ભરવામાં બાકી છે. ઉપરવાસમાંથી જે વરસાદ છે, મધ્યપ્રદેશના જે ડેમો છે, તવા છે, ઇન્દિરા સાગર ડેમો છે, તેમાંથી પાણી છોડવામાં આવતું નથી અને જેના કારણે જે સતત પાણીની આવક વધતી હતી તે સતત ઘટાડો ગત રાતથી થઈ રહ્યો છે.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.